31st December પહેલા રાજકોટમાં પણ પોલીસ પ્રશાસન એક્શનમાં આવી ગયું છે. ક્રાઇમ બ્રાન્ચે તમામ કુખ્યાત આરોપીઓને પોલીસ સ્ટેશન બોલાવ્યા. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ આરોપીઓને કડક સૂચના આપી. ડી સ્ટાફ અને ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ આરોપીઓની ઓળખ પરેડ કરાવાઈ. ડીસીપીએ આરોપીઓને સૂચના આપી કે હવે કોઈ ગુનામાં સંડોવણી હોવાનું સામે આવશે તો પાસા અને ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરાશે.
જે જાણીતા ગુનેગાર છે અને જે હેબિચ્યુઅલ ઓફેન્ડર્સ છે, જે વારંવાર ગુના કરવાની ટેવ ધરાવે છે, એમને ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવ્યા હતા અને તમામ પોલીસ સ્ટેશનોના ડી સ્ટાફના માણસો અને ક્રાઇમ બ્રાન્ચના માણસોના સાથે એમની ઓળખ પરેડ કરાઈ હતી, જેથી જે કોઈ ગુના બને તો જે વારંવાર ગુના કરવાની ટેવવાળા માણસોને ઓળખી શકાય સહેલાઈથી, એના માટે એમની ઓળખ પરેડ કરાઈ હતી. અને સાથે સાથે એમને કડક સૂચના આપવામાં આવી હતી કે ફરીથી જે કોઈ ગુનામાં ઇન્વોલ્વ થશે તો એમના વિરુદ્ધ પાસા, ગુજસીટોક જેવા ગંભીર કાયદાઓ હેઠળ ગંભીર પ્રકારની કડક કાર્યવાહી કરવામાં આવશે. આજે અરાઉન્ડ 120ના અરાઉન્ડ માણસો બોલાવવામાં આવ્યા હતા આરોપીઓ, અને એમને સૂચના આપવામાં આવી હતી.